ઘટના હતી ત્યારબાદ કયા પ્રકારની કામગીરી ડિઝાઇન કરાઈ છે, ક્યાં સુધી આ કામગીરી ચાલશે, કયા કયા એકમો ચેક કરવામાં આવી રહ્યા છે?
આ દુઃખદ ઘટના બન્યા બાદ રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારની અંદર જ્યાં પબ્લિક ગેધરિંગ થઈ શકે તેવી જગ્યાઓમાં અત્યારે ઝુંબેશના રૂપમાં ચકાસણી કરવાનું ચાલુ કરી રહેલું છે. પબ્લિક ગેધરિંગની જગ્યામાં ખાસ કરીને અમે hospital, school, tuition classes, malls, theatre, multiplexes, auditorium, banquet hall આવા પ્રકારની મિલકતોમાં અત્યારે અમે અગ્રતા આપી અને તપાસ કરી રહ્યા છીએ. મહાનગરપાલિકામાં કુલ અઢાર વોર્ડ છે, એટલે તમામ એ વોર્ડમાં એક સાથે ઝુંબેશના રૂપમાં કામ કરી શકાય એ માટે અઢાર ટીમનું આયોજન કર્યું છે. પરમ દિવસે સાંજથી જ આ ટીમ દ્વારા કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. કાલે પણ આ કામગીરી ચાલુ હતી અને આજે પણ આ કામગીરી ચાલુ છે. ગઈકાલે સાંજ સુધીમાં લગભગ બસો ઉપરાંત જેટલી મિલકતોની અમે તપાસ કરી શક્યા છીએ અને તપાસણીના અંતે જેમાં ફાયર એનઓસી ન હોય, બીયુ પરવાનગી પણ મેળવેલી ન હોય એવા ચાલીસ ઉપરાંતના એકમોને અમે સીલ કર્યા છે અને લગભગ સિત્તેર એંસી જેટલા યુનિટમાં જ્યાં નાની ક્ષતિ જણાઈ આવેલી હોય એવી ક્ષતિની પૂરતા કરવા.
આવ્યા હતા અને રિમાન્ડ જે છે તે બાર દિવસમાં આપવામાં આવ્યા છે.
આજે કુલ ચાર આરોપીઓને રજૂ કરવામાં આવ્યા હતા. બે, એક ટી.પી.ઓ.સાગઠીયા, બે એટીપીઓ અને એક ફાયરના ઓફિસરને રજૂ કરવામાં આવ્યા હતા. જે ઓફિસર, જે અધિકારીઓનો રોલ જોવામાં આવે તો ટીપીઓ દ્વારા બે હજાર ત્રેવીસમાં સદર બાંધકામ ગેરકાયદેસર હોવાનું જાણ જાણવા છતાં, તે બાંધકામ પાડી દેવાનું જણાવવા છતાં તે બાંધકામમાં કોઈ જ આગળની કાર્યવાહી કરવામાં આવેલ ન હતી, જે બાબતે તેમની વિશેષ પૂછપરછ કરવાની જરૂરિયાત છે. તેમજ જે આ આગજનીની ઘટના વેલ્ડિંગને કારણે બની, એવી જ આ પ્રકારની વેલ્ડિંગના કારણે જ અગાઉ આ જ શેડમાં ચાર નવ બે હજાર ત્રેવીસના રોજ આગ લાગવામાં આવી આગ લાગી હતી અને ફાયર સ્ટેશનમાંથી ફાયર ઓફિસર સાથે ફાયરના એક્સટિંગ્વિશર ગયા હતા અને તમામ આગને કાબૂમાં લેવામાં આવી હતી. તે ફાયર ઓફિસર દ્વારા પણ એક વખત બે હજાર ત્રેવીસમાં આવી ઘટના આવા વેલ્ડિંગના કામે બનેલી હોવા છતાં ત્યારબાદ આજ દિવસ સુધી ક્યારેય સદર જગ્યા ઉપર ફાયર એનઓસી લેવા કે દેવા બાબતેની કોઈ જ કાર્યવાહી કરવામાં આવેલ ન હતી. એટલે કે કાયદાની જોગવાઈ મુજબ ઇલીગલ ઓમિશન છે એ પણ એક એક્ટ જ કહેવાય, તે દલીલ કરી અને ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવેલ હતી.
સર, આઈપીસી છત્રીસ આઈપીસી છત્રીસ શું છે સર, એ ગુજરાતીમાં દર્શકોને સમજાય એ રીતે જણાવો.
કોઈ પણ વ્યક્તિ એક કૃત્ય કરે એ જ રીતે કોઈ પણ વ્યક્તિ ગેરકાયદેસર કોઈ કૃત્ય ન કરે તે પણ એક કૃત્ય કર્યા સમાન છે. એટલે કે કોઈ વ્યક્તિને ફરજના ભાગરૂપે એક માણસને જમવાનું દેવું જોઈએ અને જમવાનું ન દે કોઈ અધિકારી, તો એને ખ્યાલ છે કે જમવાનું ન દઈએ તો આ માણસનું મૃત્યુ થઈ શકે, તો એવા ઇલીગલ ઓમિશન ને પણ એક એક્ટની વ્યાખ્યા આપવામાં આવી છે.
સર, ખાસ ફાયરને
કઈ રીતે રજૂ કરી હતી? આરોપીઓ ફાઇલ લઈને આવ્યા હતા, શું એ ફાઇલનું શું હતું સાહેબ?
હું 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 નામદાર કોર્ટરૂમમાં હાજર હતો. ફાઇલ બાબતની જે આપ ચર્ચા કરો છો તે બાબતની મને ખ્યાલ નથી. હું કોર્ટરૂમની અંદર હાજર હતો.
સર, હાથકડી પહેરાવીને હાજર કરવા જરૂરી છે? ત્રણ અધિકારીને પહેરાવવામાં આવી હતી આરોપીઓને, એક સાગઠિયાને નહોતી પહેરાવવામાં આવી.
જો જો પોલીસને એવું જણાય કે આ અધિકારી આરોપી ભાગી જશે તો જ હાથકડી પહેરાવવાની જરૂરિયાત છે.
ઓકે ઓકે.
હાથકડી પહેરાવી ફરજિયાત હોતી.